પાક 100% નિષ્ફળ છતાં સહાય ઓછી કેમ? પડોશીના ખાતામાં પૈસા જમા પણ તમારા કેમ નહીં? શું સિબિલ સ્કોરના કારણે તમારી સહાય અટકી છે? સર્વેમાં તમારું નામ જ નથી? શું હવે પૈસા મળશે કે નહીં? જાણો ખેડૂતોના સૌથી મોટા સવાલોના સાચા જવાબ અમારી આ ખાસ ચર્ચામાં. નમસ્તે ઓર્ગેનિક લવર્સ, આપ સાંભળી રહ્યા છો કિસાન સારથી ઓર્ગેનિક, જ્યાં ખેતરથી સીધું તમારા ઘરમાં આવે પ્રાકૃતિક આહાર અને મળે ખેતીના સાચા સમાચાર, નવી યોજનાઓ અને ટેકનિકલ માર્ગદર્શન. જો તમને આવી માહિતી ગમે છે તો અમારો પોડકાસ્ટ ફોલો કરો અને અન્ય ઓર્ગેનિક લવર્સ સુધી શેર કરો. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે સાચું કહું તો હજારો ખેડૂત પરિવારો માટે ચિંતાનો વિષય છે: પાક નિષ્ફળ સહાય 2525.
બિલકુલ. અને આ વિષયમાં એટલી બધી ગૂંચવણો છે, એટલી બધી અફવાઓ છે કે ખેડૂત ખરેખર મૂંઝાઈ જાય છે.
હા, એટલે જ આજે આપણે કિસાન સારથી ટીમે જે ખેડૂતોના અસલી સવાલો ભેગા કર્યા છે એના પર જ સીધી વાત કરીશું. કોઈ ગોળ ગોળ વાત નહીં. ચાલો શરૂઆત કરીએ.
ચોક્કસ. અને શરૂઆત સૌથી સામાન્ય અને સૌથી વધુ પૂછાતા પ્રશ્નથી જ કરીએ.
હા, આ સવાલ લાખણકાના રમેશભાઈનો છે, પણ મને લાગે છે કે આ દરેક ખેડૂતનો અવાજ છે. એમનું કહેવું છે કે મારો પાક તો 100% નિષ્ફળ ગયો, છતાં મને સહાયના નામે જે રકમ મળી એ બહુ જ ઓછી હતી. આવું કેમ?
આ સમજવું ખૂબ જ જરૂરી છે. મોટાભાગના ખેડૂત મિત્રો એવું માને છે કે સહાય એટલે નુકસાનનું વળતર.
હા, સ્વાભાવિક છે.
પણ જુઓ, સરકારી નીતિ પ્રમાણે આ વળતર નથી, આ એક રાહત છે. સરકાર તમારા કુલ નુકસાનની ગણતરી નથી કરતી.
તો પછી ગણતરી શેના આધારે થાય છે?
સરકાર દરેક પાક માટે, મતલબ કે કપાસ હોય, મગફળી હોય, એના માટે હેક્ટર દીઠ એક રકમ, એક ફિક્સ દર નક્કી કરે છે.
અચ્છા, એક ફિક્સ રેટ.
બરાબર. પછી ભલે તમારું નુકસાન 35% હોય કે 100%, જો તમે લાયક છો તો તમને નક્કી કરેલા દર મુજબ જ પૈસા મળે, એનાથી વધારે નહીં.
ઓ, એટલે કે આશા એ રાખવી કે જેટલો ખર્ચો થયો એટલા પૈસા પાછા મળશે એ જ મૂળભૂત રીતે ખોટું છે?
બિલકુલ. આ કોઈ વીમા પોલિસી નથી, આ એક આર્થિક ટેકો છે. આટલું સમજાઈ જાય તો ઘણી ગેરસમજ દૂર થઈ જાય.
જ ગામ, એક જ સર્વે, તો પછી આવો ભેદભાવ કેમ?
આને ભેદભાવ શબ્દથી જોવો એ જ ભૂલ છે. આ કોઈ ભેદભાવ નથી, આ એક વહીવટી પ્રક્રિયા છે.
પ્રક્રિયા? પણ કેવી રીતે?
જુઓ, એક તાલુકામાં હજારો અરજીઓ આવે. દરેક ખેડૂતની એક ફાઇલ બને. હવે આ બધી ફાઇલો એક સાથે તો ક્લિયર નથી થતી.
કેમ? ક્યાં અટકે છે?
એના ઘણા કારણો હોઈ શકે. સૌથી સામાન્ય કારણ છે કાગળિયામાં ભૂલ, જેમ કે આધાર કાર્ડ અને બેંક ખાતાનું લિંકિંગ બરાબર ન થયું હોય.
અચ્છા, નામમાં થોડો ફેરફાર હોય એવું બધું?
હા, બિલકુલ. અથવા તો કેવાયસીની પ્રક્રિયા અધૂરી હોય, ક્યારેક સર્વેનો રિપોર્ટ મોડો જમા થયો હોય, અથવા ફાઇલ હજી કોઈ સરકારી કચેરીમાં પ્રોસેસમાં જ હોય. એટલે એક જ ગામમાં પણ અલગ અલગ દિવસે પૈસા જમા થાય એવું બને.
અને સમયગાળા વિશે પણ એક પ્રશ્ન છે.
જામનગરના મયુરભાઈ પૂછે છે કે કેટલાક લોકોને 2024માં સહાય મળી પણ એમને 2025માં મળી રહી છે. આટલો બધો સમય?
હા, આ સવાલ પણ બજેટની ફાળવણી સાથે જોડાયેલો છે. જો સરકાર એક સાથે બધું બજેટ રિલીઝ નથી કરતી.
એટલે ટુકડે ટુકડે આપે છે.
બરાબર. જે ફાઇલો પહેલાં ક્લિયર થઈ જાય અને એ સમયે બજેટ ઉપલબ્ધ હોય તો એમને ચૂકવણી વહેલી થઈ જાય છે. બાકીની ફાઇલો માટે જ્યારે નવું બજેટ આવે કે મંજૂરી મળે ત્યારે પૈસા મળે.
એટલે એનો અર્થ એ નથી કે અરજી રદ થઈ ગઈ છે.
ના, બિલકુલ નહીં. ફક્ત ધીરજ રાખવી પડે છે.
હવે એક નવો અને થોડો ગૂંચવણભર્યો મુદ્દો સામે આવ્યો છે. મોરબીના હિતેશભાઈને કહેવામાં આવ્યું કે તેમના પૈસા સિબિલના કારણે અટક્યા છે. આ સિબિલ શું છે? ઘણા ખેડૂતો તો આ નામ પણ પહેલીવાર સાંભળ્યું હશે.
હા, આ એકદમ નવો અને મહત્વનો મુદ્દો છે. સિબિલ એટલે સાદી ભાષામાં કહીએ તો વ્યક્તિનો લોન અને ઈએમઆઈ ભરપાઈ કરવાનો રેકોર્ડ. એ તમારું એક નાણાકીય રિપોર્ટ કાર્ડ છે.
પણ એને પાક નિષ્ફળ સહાય સાથે શું સંબંધ? જો કોઈએ ટ્રેક્ટરની લોન મોડી ભરી હોય તો એની અસર અહીંયા થાય?
જુઓ, તર્ક એવો છે કે સરકાર હવે કેટલીક યોજનાઓમાં સુરક્ષાના ભાગરૂપે આ રેકોર્ડની ચકાસણી કરે છે. એ જોવામાં આવે છે કે વ્યક્તિ નાણાકીય રીતે કેટલી શિસ્તબદ્ધ છે.
આ તો નવી જ જાણકારી મળી. હવે જમીનના માપને લગતી સમસ્યા. રાજકોટના દીપકભાઈ પાસે 3 હેક્ટર જમીન છે, પણ સહાય માત્ર 2 હેક્ટરની જ મળી. આવું કેમ?
અહીં ત્રણ દસ્તાવેજોનું મેચિંગ ખૂબ જ જરૂરી છે. મોટાભાગના ખેડૂતો અહીંયા જ ભૂલ કરે છે.
કયા ત્રણ દસ્તાવેજ?
પહેલું, તમારા 712ના ઉતારામાં દર્શાવેલી જમીન. બીજું, તમે ઓનલાઈન અરજીમાં કેટલી જમીન બતાવી છે એ. અને ત્રીજું, સૌથી અગત્યનું, સરકારી સર્વેમાં અધિકારીએ કેટલી જમીનમાં નુકસાન નોંધ્યું છે.
એટલે આ ત્રણેયમાં આંકડો એકસરખો જ હોવો જોઈએ?
બિલકુલ. જો કોઈ એકમાં પણ ફેરફાર હોય ને, તો નિયમ એવો છે કે જે સૌથી ઓછો આંકડો હોય ને,
બસ, એના આધારે જ સહાય મળે.
બરાબર. એટલે જ સર્વે વખતે હાજર રહેવું અને બધું બરાબર નોંધાય છે કે નહીં એ જોવું ખૂબ જરૂરી છે.
અને જો કોઈનું નામ જ સર્વેમાં જ ન આવ્યું હોય તો? ભાવનગરના અશોકભાઈનો આ જ સવાલ છે. પાક નિષ્ફળ ગયો પણ સર્વેમાં નામ જ નથી, હવે શું?
આ ખૂબ ગંભીર બાબત છે, કારણ કે સહાયનો આખો આધાર જ સર્વે રિપોર્ટ છે.
તો શું કરવું જોઈએ?
જો આવું થયું હોય તો તરત જ એક પણ દિવસ બગાડ્યા વગર તાલુકા કચેરી, ગ્રામસેવક અથવા કૃષિ અધિકારીનો સંપર્ક કરીને લેખિતમાં અરજી કરવી જોઈએ.
લેખિતમાં અરજી.
હા, કારણ કે સર્વેના રિપોર્ટ વગર સહાય મળવી લગભગ અશક્ય છે. જેટલું મોડું કરશો એટલું મુશ્કેલ બનશે.
જો તમને અત્યાર સુધીની આ માહિતી ખરેખર ઉપયોગી લાગી હોય અને તમારા મનની કોઈ મૂંઝવણ દૂર થઈ હોય, તો તમારો પ્રતિસાદ અમને જરૂર આપો. કમેન્ટમાં લખો જય જવાન, જય કિસાન. તમારો ઉત્સાહ અમને વધુ સાચી માહિતી લાવવા માટે પ્રેરણા આપે છે.
ચાલો હવે ચર્ચાને આગળ વધારીએ. સુરતના નીતિનભાઈનો અનુભવ પણ થોડો અલગ છે. એમને સહાયના પૈસા મળ્યા, પણ પૂરા નહીં, હપ્તામાં મળ્યા છે. આવું કેમ બને?
હા, આ પણ બને છે. ઘણીવાર સરકાર બજેટની ઉપલબ્ધતા મુજબ સહાય એકસાથે નહીં, પણ બે કે તેથી વધુ હપ્તામાં ચૂકવે છે.
એટલે પહેલો હપ્તો આવ્યો એનો અર્થ એ નથી કે કેસ પૂરો થઈ ગયો.
ના, બાકીની રકમ માટે બીજી ફાઇલ મંજૂર થવાની અથવા નવું બજેટ ફાળવવાની રાહ જોવી પડે છે. એટલે ધીરજ રાખવી.
આ બધી ચર્ચાઓ પછી છેલ્લો અને સૌથી મોટો ડર, જે પાટણના ભૂપતભાઈએ પૂછ્યો છે. એ નિરાશ થઈને કહે છે કે મને હવે એવું લાગે છે કે કંઈ નહીં મળે. શું આ સાચું છે?
આ નિરાશા હું સમજી શકું છું. આટલા ધક્કા ખાધા પછી આવું લાગે સ્વાભાવિક છે. પણ અહીં ધીરજ રાખવી ખૂબ જરૂરી છે.
પણ ક્યાં સુધી? કોઈ આશા રાખી શકાય?
જુઓ, જ્યાં સુધી સરકારી લિસ્ટમાં તમારું નામ હોય અને તમારી ફાઇલ સત્તાવાર રીતે રદ કરવામાં ન આવી હોય.
એટલે કે રિજેક્ટેડ એવો શેરો ન માર્યો હોય ત્યાં સુધી.
બરાબર. ત્યાં સુધી આશા રાખી શકાય છે. પ્રક્રિયામાં સમય લાગી શકે છે, પણ હિંમત હારવાની જરૂર નથી.
ખરેખર આ બધા સવાલ જવાબથી સ્પષ્ટતા તો મળી, પણ એક વાત મને લાગે છે કે આ પાક નિષ્ફળ સહાય છે ને, એ તો એક કામચલાઉ ઉપાય છે.
તમે એકદમ સાચા મુદ્દા પર આવ્યા છો. આ સમજવું ખૂબ જ જરૂરી છે. પાક નિષ્ફળ સહાય એક વખતની આર્થિક મદદ છે, તે કાયમી ઉપાય નથી.
તો કાયમી ઉપાય શું?
કાયમી ઉપાય એ છે કે આપણે ખેતી કરવાની પદ્ધતિમાં જ બદલાવ લાવીએ. જો લાંબા ગાળે ખેતીમાં ટકી રહેવું હોય અને નફો કરવો હોય, તો ઓછો ખર્ચ અને વધુ ઉત્પાદન આપે તેવી પાક પદ્ધતિઓ અપનાવવી જ પડશે.
સાચી વાત છે.
આપણે ક્યાં સુધી સરકાર અને વરસાદના ભરોસે બેસી રહીશું?
ખરેખર ખેડૂત પેટે પાટા બાંધીને પોતાના બાળકોને ભણાવે છે, દિવસ રાત મજૂરી કરીને ખેતરમાં પાક ઉગાડે છે, પણ ઘણીવાર તેને મહેનતનો યોગ્ય ભાવ પણ નથી મળતો.
અને આ સમસ્યાનો એક જ રસ્તો છે. ખેડૂતે પોતે જ જાગૃત થવું પડશે. પોતાની ઉપજનો ભાવ, તેનું પેકિંગ, ગ્રેડિંગ અને માર્કેટિંગ, આ બધું જ જાતે શીખવું પડશે.
એટલે કે ખેડૂતને હવે વેપારી બનવું પડશે?
બિલકુલ. જ્યારે ખેડૂત વેપારી બનશે ત્યારે સાચો બદલાવ આવશે અને ત્યારે તેને કોઈ સહાયની જરૂર નહીં પડે.
અને આ જ દિશામાં અમે તમારી મદદ કરવા માંગીએ છીએ. કિસાન સારથી સાથે જોડાયેલા રહો, કારણ કે અમે બહુ જ જલ્દી પેકિંગ અને માર્કેટિંગ પર એક ખાસ ઓડિયો સિરીઝ લાવી રહ્યા છીએ. ફરી મળીશું નવી માહિતી સાથે. જય કિસાન!